International pop singer Justin Bieber ગુરુવારે સવારે મુંબઈ પહોંચી ગયો હતો. એક રિપોર્ટ્સ અનુસાર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન પહેલા સિંગર સંગીત સેરેમનીમાં પરફોર્મ કરશે. પાંચ જુલાઈ શુક્રવારે એન્ટિલિયામાં સંગીત સેરેમનીનું આયોજન કરવામાં આવશે. જસ્ટિન બીબર ગુરુવારે સવારે મુંબઈ એરપોર્ટ પર આવ્યો હતો. સિંગરના વાહનોના કાફલાના વિડીયો ઇન્ટરનેટ પર viral થઈ રહ્યા છે. બીબર સાત વર્ષ પછી ભારત આવ્યો છે. અગાઉ તે બે હજાર બાવીસમાં એક કોન્સર્ટ કરવાનો હતો, પરંતુ સ્વાસ્થ્ય સમસ્યાઓને કારણે કોન્સર્ટ કેન્સલ કરવામાં આવ્યો હતો. આ વખતે તે માત્ર અંબાણી પરિવાર અને તેમના મહેમાનો માટે જ પરફોર્મ કરશે. અહેવાલો અનુસાર જસ્ટિને આ લગ્નમાં પરફોર્મ કરવા માટે અંદાજે દસ મિલિયન ડોલર એટલે કે અંદાજે ત્યાસી કરોડ રૂપિયા ચાર્જ કર્યા છે. માહિતી અનુસાર એડેલે, ડ્રેક અને લાના ડેલરે જેવા ઇન્ટરનેશનલ સેલેબ્સ તેમાં પરફોર્મ કરશે. તો રાધિકા મર્ચન્ટ લાના ડેલ રેની મોટી ફેન છે અને રિપોર્ટ્સ અનુસાર મેનેજમેન્ટ ટીમ હાલમાં ત્રણ કલાકારો સાથે વાતચીતમાં વ્યસ્ત છે. વેડિંગ સેલિબ્રેશનમાં તેમને આમંત્રણ આપવા માટે તારીખ અને પૈસાની લેવડ દેવડ નક્કી કરવા માટે વાતચીત ચાલી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.